હેલો દોસ્તો, એક મજેદાર કહાની લઈને આવ્યો છું, જોરદાર છે. હમણાં હાલ તાજી કહાની છે. અમુક બહેનોએ ભાઈઓને લૂંટ્યા, ખિસ્સાથી ખાલી ખમ કરી દીધા. અને અમુક ભાઈઓએ, ના, અમુક બહેનોએ બેહવાલી.
બેહવાની.
અને એક બે તો પેલું ઢાળિયું છે ને એના પાછળ બોધેલી છે, બરાબર? આમ આ કહાની સાચી છે કે ખોટી?
હાચી, હાચી.
હા, એમ બોલો એટલે હું જૂઠો ના પડું.
હાચી હે.
હે હા. અરે મન તો બીડી પીવડાવો યાર. હે, ચમ?
ના.
ચમ ના પીવડાવો?
આ તો નશાવાળી વાત હે ભાઈ.
હે?
આ તો ના મળે.
ના યાર, મારે બીડી પીવી છે.
દારૂનો નશો ના બીડીનો નશો.
ના, મારે બીડી પીવી છે તો એ ગમે તે કહીને મને બીડી પીવડાવો, બસ બીજી બધી વાત જવા દે હેડો.
બસ ના.
મારે ના ધનમાં મારે બીડી પીધા વગર નહીં ચાલે. તમારે પહોણાઈને બીડી તો મારે પીવી જ પડે. બસ દુનિયાને ગમે તે કેવું હોય કે મારે દુનિયાને નહીં પડી, મારે તમારે પહોણાઈને બીડી પીવી એટલે પીવી જ. હા, એમ બીડી તો આપણે પીવી જ પડે. બીજું બધું તેલ લગાવવા જાય, પણ અમને હરગાવાની છે એમ છે. એક બાજુ વિડીયો ચાલુ છે અને હું હે ધનમાં બીડીનું કોક કરો યાર.
લે.
જો. બીડી તો આપણે પીવાના જ, આપણે કોઈનાથી શરમ નહીં રાખતા. હરગીજ નહીં યાર. અરે વિડીયો બનાવજો.
વિડીયો બનાવે.
બીડી તો આપણે પીવી જ પડે.